આ ક્યાં લઈને તમે મને આવ્યા?
એ ગાંડી, આ છે રૂવાનો ખાર છે ખાર. તું જોતો ખરી આમ કેવી ફરવાની મજા આવે.
મને તો એમ હતું આજે તમે મને કાંઈક સારી જગ્યાએ લાવશો, પણ તમે રોજ આવા દરિયાને તળાવ જ બતાવો છો.
હવે તને હું ખબર હોય, આવી જગ્યાએ ફરવા જવાનું હોય તો જ મજા આવે.
એ તમે ગામડામાં રહ્યો એટલે તમને રોજ આવું ગમે, મને છે ને સિટીમાં ગમે આવું બધું મને નથી ગમતું.
આનું શું કરવું મારે? મને એમ કે આવી જગ્યાએ લઈ જાવ ને તો આને મજા આવશે. આવી જગ્યાએ નથી એને ગમતી. આ કેવી કેવી જગ્યામાં ફરી આવી છે એ જ મને નથી ખબર પડતી. હાલ હાલ આમ થોડીક હવે આગળ જઈને બેસવી.
એ બધું તમને ગમે આવું.
હાલ ને એમ ફોનની હવાદણી થાય છે પાછી, ફોનમાં જ નકરી મચ મચ કરશો. આમ જો, આમ જો, તું કેવડું મોટું તળાવ છે, તું આમ જોતો ખરી, કેવા બતક ને એવું બધું અંદર આમ જોતું તરે છે.
એ તળાવ હોય ને એમાં બતકત હોય, અને મને આ બધું નથી ગમતું હવે.
તો તને ગમે છે હું એ તો મને કે.
એ તમે કાંઈક સિટીમાં લઈ જાઓ ને, કાંઈક સારા નાસ્તા કરવા જવાય, કાંઈક સારી શોપિંગ કરવા જવાય, આવી રીતના મને નથી ગમતું.
હવે તને કાલ હજી સારી જગ્યાએ લઈ ગયો તો એનથી તો કેવી સારી જગ્યાએ હોય. ભાવનગરમાં બોર તળાવ લઈ ગયો તો તો એ કે આયા મને નો મજા આવી. તે મેં કીધું હવે આને તો રૂવાના ખારમાં લઈ જવી પડે, તો ત્યાં જઈને હું કહેશે આયા તને નો મજા આવી.
કોલ તળાવ લઈ ગયા ને તો તમે હારો નાસ્તોય ન કરાવો, એક ભૂંગળાની ઠેલી ખવડાવીને આખો દિવસ કાઢ્યો અને અહીંયા પાછું તળાવ બતાવવા આવ્યા, ન્યાય તળાવ હતું ને અહીંયા તળાવ છે. એ મને ક્યાંક સિટીમાં લઈ જાઓ ને ટોપ થ્રીમાં પિક્ચર જોવા લઈ જાઓ એમ કહું છું.
હવે ટોપ થ્રી તો મેં નથી જોઈ, એમાં તે ક્યાંથી ટોપ થ્રી જોઈ હોય? તે જોઈ છે ટોપ થ્રી?
એ મેં તો સુરતમાં મારા બાપાના ઘરે બહુ પિક્ચર જોઈ છે. અહીંયા ભાવનગરમાં લાગે છે કે તમારે ટોકીસ જ નથી, પણ મને ખબર છે કે ટોપ થ્રી છે સરસ મજાની, તો લઈ જાઓ ને એકવાર.
હવે ટોપ થ્રીની ક્યાં તું કરશો? તને પિક્ચર જોવે એવો તને કેવો ફોન મેં મોંઘો લઈ દીધો, રૂપિયા બેતાલીસ હજાર રૂપિયાનો ફોન લઈ દીધો, પિક્ચર તારે આની અંદર જોવાના.
એ કોક દિવસ તો જાવું કે નહીં ટોકીસમાં બહાર નાસ્તા કરવા? આમાં નાસ્તા ઓનલાઈન મળી જાય છે. તમે કહેતા હતા ઓનલાઈન તને પીઝા લાવી દઈશ, કોઈ દિવસ ઓનલાઈન પીઝા નથી લાવી દીધા, કોઈ દિવસ બહાર નાસ્તો કરવા નથી લઈ ગયા.
મને આવા હિન્દી પિક્ચરમાં મજા જ ન આવે. મને જેદી ઓલું મયરમાં મનડું નથી લાગતું ને એ પિક્ચર છડ્યું ને તો હું ત્રણ વાર જોવા ગયો તો.
એ હવે તમારે અહીંયા શું કરવાનું છે? અહીંયા બધા કોણ આવે તમને ખબર છે?
કોણ આવે અહીંયા?
એ અહીંયા બધા ઓલા લવરિયા હોય ને એ અહીંયા બેહવા આવે, આપણે અહીંયા નો બેહાય. હાલો.
અરે આમ તો જો, આમ તો જો, આ કેટલો બધો અનુભવ ધરાવે છે કે આયા બધા લવરિયા ફરવા આવે. આમ તું નથી જોતી, સિત્તેર સિત્તેર વર્ષના બાબા હોતર આયા ફરવા આવ્યા છે અને લવરિયાની આણે છો.
એ મારા પચી વરા થયા, અનુભવ તો હોય જ તેને. હવે અહીંથી બહાર નીકળવું છે કે પછી આ તળાવની સામે જોઈ રહેવું છે?
હવે આને તો ભારે કરી, હવે આને કંઈક આગળ લઈ જઈને બેહારવું ને અને કાંઈક એને તો એને કંઈક સમજણ આવી હોય તો આવે, બાકી આ નો સમજે હો.
એ હું સમજેલી જ છું, હાલો હવે.
હાલો, મને આવું કાંઈ ફાવે નહીં ને. આ હવાદની થઈ ફરવા જવાની, મને ફરવા લઈ જાઓ, ફરવા લઈ જાઓ.
એ હવે મને પાણી પીવું છે.
ત્યાં પાણી પીવું હોય તો આપણે તો તને ખબર જ છે કે વાડીએ ધોરિયામાંથી ખોબે ખોબે પાણી પી લેવાનું. આ આવડું મોટું અહીંયા તળાવ ભર્યું, જા પીઆય
એ મને એ બધું ન ફાવે.
તો તને હું ફાવે?
એ પેલી દુકાને હાલો ને બિસ્લેરી વીસ રૂપિયાની બોટલ લઈ આપો મને.
એટલે આનું તો મારે શું કરવું? આ તો હવે મને પાણીના ખર્ચા કરાવે છે. અને અમે તો જ્યાં અમને તરસ લાગે ને ત્યાં ખોબે ખોબે અમે દોરિયામાં જ પાણી પી લેતા હતા ને આ ફીસલે બિસ્લેરીની પતર આણે છે.
એ હું એટલે જ ના પાડતી હતી કે મારા ગામડાના છોકરાને યારે નથી લગ્ન કરવા.
આમાં આ બધો મારા ભાણિયાનો જ વાંક છે. આ મારા ભાણિયા મને સિટીનું બટકાવી દીધું હો.
હવે એક વખત તમારો ભાણિયો મને મળી જાય ને તો પછી એને હું બતાવી દઉં કે આ મારી જિંદગી બગાડી આને.
આની કરતાં તો મેં ગામડામાં કર્યું હોત ને તો જ સારું હતું. મને કાંઈ એટલી બધી ખબર નહોતી કે આ સિટીનું લાવીશ ને તો આ સિટીનું એટલું બધું મને વહમવું પડશે, એવી મને કાંઈ ખબર જ નહોતી.
અરે ત્યારે તો બહુ મોટી મોટી વાત કરતા હતા, અરે હું તને પીઝા ખવડાવીશ, તને હું વાસીદુય નહીં કરવા દઉં, તને તો હું વેસ્ટર્ન કપડાં પહેરાવીશ, તને ભાવનગર શહેરમાં જઈને શોપિંગ કરાવીશ. એવું તમે કયા કઈ વાર કર્યું નથી કાંઈ.
ખોટું ન બોલતી હો, તું ખોટું ન બોલતી. તને મેં જીન્સ ને ટી શર્ટ નહોતું પહેરાવ્યું?
એ હા, એકવાર પહેરાવીને આખો દિવસ મને ખેતરમાં ફેરવી હતી.
પણ તેથી તો આપણે વાડીએ કામ જ એટલું હતું, એમાં ક્યાં આપણે ફરવા જવું? આ વાડીનું અત્યારે બધું પતી ગયું, તે તને નો હું ભાવનગર ફરવા લઈને આવ્યો.
સારી જગ્યાએ નો નાસ્તો કરાવે અને હું તને ફોર વ્હીલ લઈ દેવાનો છું, હું તને સરસ નાસ્તા કરાવવાનો છું, પણ કોઈ દિવસ એને બોલ્યા એવું કંઈ કર્યું જ નથી.
હવે હું તને શું કહું છું, આને મારે ટાઢી તો પાડવી જ પડશે. હાલ હું તને બિસ્લેરીની બોટલ લઈ દઉં ઓલી દુકાનેથી. હાલ.
એ હાલો.
હા, સાને તો ભારે કરી. મેં કીધું આ દુકાને એને સારું આમ મસાલાવાળું પાન ખવડાવું અને પાણીની બોટલ પાવ, પણ આના ભાગમાં જ ભમરો છે હો. અહીંયા આવ્યા તા દુકાન બંધ છે.
એ ખારની અંદર એક દુકાન છે તો બનત હોય ને, પીવડાવવું હોય ને તો સિટીમાં લઈ જઈને પીવડાવાય. આવા ખારની અંદર એક દુકાન હોય ને તો બનત હોય.
પણ મને એવું કઈ આગેથી હુજે નહીં કે આ બંધ છે કે ચાલુ છે હવે ઉંમર પ્રમાણે, પણ તને નથી હુજતું કે આ દુકાન બંધ છે એમ.
એ તમને હુજે નહીં, મને ખબર નહોતી કે તમને હુજતું નથી, આટલા બધા ગઢા થઈ ગયા છો. અને લઈ જાવ ક્યાંક સિટીમાં તમારે પીવડાવવું હોય તો. હવે
યા એને તો સિટી સિટી કરીને હવે તો મારી ફતાઈ રાણી છે. મારે મારા ભાણિયાને જ બોલાવવો પડશે.
એ બોલાવો તમારા ભાણિયાને, હવે મારો ભાવ બગાડ્યો તમે તો.
તે ભવની ક્યાં કરશો, તે તો મારી જિંદગી બગાડી નાખી જિંદગી.
એ હાલો હવે તરસ લાગી મને.
એ આને તો ફતાઈ રાણી છે. હાલ ને એટલે હાલ ને ઉતાવળ રાખીને.
એ ક્યાંક દાદરો હોય ત્યાંથી ચડાવો, અહીંથી મારાથી નહીં ચડાય.
એટલે હું હાવ થાકી ગયો છું ને આમ દાદરો કેટલો બધો આગો છે, અહીંથી સડી જતો તને હું ઘા વાગે છે.
એ મારાથી ચડાય તો ને.
એ એને તો ભારે કરી લાવ હાથ લાવ સડ. આહા, હું કરવું આનું તો.
ભૂરી, ક્યાંય છે કે નહીં?
હા,
આમ જોતો ખરી.
પણ આ ખારમાં કેમ લાવ્યા? ખારમાં થોડા મામા ને મામી હોય.
અરે ભૂરી, તું મારા મામાને ઓળખતી નથી. હું મારા મામાને બહુ સારી રીતે ઓળખું. મારા મામા, અરે મારા મામા અહીંયા જ ફરવા આવે.
પણ આયા નો હોય.
એને બીજી ફિલ્મમાં ને એવું બધું ઇંગ્લિશ ફિલ્મ ને હિન્દી ફિલ્મ ને એવું નથી ગમતું. એ અહીંયા ક્યાંક હશે. એક કામ કર, ઓલા આપણા ગાર્ડન જેવું છે ને, ન્યા જ આવી, ન્યા બેઠા હોય તો હાલ.
હા હાલો.